સુરતના માંડવીમાં ધર્માંતરણના કાળા કારોબારમાં વધુ એક મોટો ખુલાસો થયો છે. પોલીસના હાથે વધુ બે આરોપીઓ ઝડપાયા છે, જેમાં એક સરકારી શાળાનો શિક્ષક પણ સામેલ છે. લગ્નની લાલચ, શારીરિક શોષણ અને ત્યારબાદ ધર્મ પરિવર્તન, કેવી રીતે ચાલતું હતું આખું ષડયંત્ર, જુઓ અમારા રિપોર્ટમાં. સુરત ગ્રામ્યના માંડવીમાં ચાલી રહેલા ધર્માંતરણના રેકેટમાં પોલીસને મોટી સફળતા મળી છે. મુખ્ય આરોપી પાસ્ટર રમેશ ચૌધરીની પૂછપરછ બાદ વધુ બે આરોપીઓના નામ ખુલતા પોલીસે તેમની ધરપકડ કરી છે. નવાઈની વાત એ છે કે પકડાયેલા આરોપીઓમાં ડેડિયાપાડા પ્રાથમિક શાળાના શિક્ષક ગુરુજી વસાવા અને માંડવીના લુહારવાડમાં રહેતા નવીન ચૌધરીનો સમાવેશ થાય છે. આ બંને આરોપીઓ યુવતીનું ધર્માંતરણ કરાવવામાં સીધી રીતે સંડોવાયેલા હતા. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ આરોપીઓ The Pray for Everlasting Life Charitable Trust સાથે જોડાયેલા હતા. નવીન ચૌધરી પાસ્ટર તરીકે અને ગુરુજી વસાવા ટ્રસ્ટના સભ્ય તરીકે કામ કરતા હતા. સૌથી દુઃખદ વાત એ છે કે આદિવાસી હોવા છતાં તેઓ વિસ્તારના ભોળા આદિવાસીઓને જ નિશાન બનાવતા હતા. આ કેસની શરૂઆત ત્યારે થઈ જ્યારે મુખ્ય આરોપી રામજી ચૌધરીના પુત્ર અંકિત ચૌધરીએ એક યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી. યુવતીને લગ્નની લાલચ આપી તેનું શારીરિક શોષણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેનું બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવવામાં આવ્યું હતું. હાલ આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે, પરંતુ સવાલ એ છે કે આ ટ્રસ્ટના નેજા હેઠળ અત્યાર સુધી કેટલા નિર્દોષ લોકોનું ધર્માંતરણ કરાવવામાં આવ્યું છે? શું આ રેકેટમાં હજી પણ કોઈ મોટા માથાઓ સામેલ છે? આ તમામ દિશામાં સુરત ગ્રામ્ય પોલીસ હવે ઝીણવટભરી તપાસ કરી રહી છે.
ગઈ તારીખ 16/5/2025ના રોજ માંડવી પોલીસ સ્ટેશનની અંદર ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 69, 351(3) મુજબનો એક ગુનો દાખલ થયેલો. એ ગુનાની હકીકત એવી હતી કે આ કામના પીડિતા બેન છે, એમણે માંડવી પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપેલી કે તેઓના પતિ છે બીમાર હતા. બીમાર હોવાને કારણે આ કામના આરોપી છે ડૉક્ટર અંકિત રામજીભાઈ ચૌધરી, એમના દવાખાને, જે દવાખાનાનું નામ છે ન્યૂ લાઈફ ક્લિનિક, ત્યાં સારવાર માટે અવારનવાર જતા એમના પતિને લઈને. એ દરમિયાન એમના પતિ છે એમને કોઈ ગંભીર બીમારી હતી અને એ બીમારી સબબ એમનું મૃત્યુ થયેલું અને મૃત્યુ બાદ આ કામના જે ભોગ બનનાર બેન છે એ ડૉક્ટર અંકિતના સંપર્કમાં આવેલા. સંપર્કમાં આવતા તેમના બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયેલો અને પ્રેમ સંબંધ દરમિયાન તેઓ વચ્ચે શરીર સંબંધ બી બંધાયેલો અને આ કામના જે આરોપી છે તેમને આ ભોગ બનનાર છે એમને પ્રોમિસ આપેલું કે હું એમની સાથે લગ્ન કરશે અને એ લગ્ન કરવાની લાલચ આપી એમને ભોળવી એમનું શારીરિક શોષણ કરેલું અને એમનું ધર્મ પરિવર્તન કરાવરાયેલું.
એ સબબ આ કામના જે આરોપી છે એમણે પાછળથી આ ભોગ બનનાર છે એમની સાથે વિશ્વાસઘાત કરતા તેમને વિશ્વાસઘાત થયા હોવાનું ફીલ થતાં તેમણે માંડવી પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ આપેલી અને એ ફરિયાદ સબબ એમના દ્વારા શારીરિક શોષણ ઉપરાંત ધર્મ પરિવર્તન અંગેની હકીકત જણાવવામાં આવેલી અને એ હકીકત છે એની અંદર તથ્ય છે કે નહીં તે અંગેની તપાસ કરવામાં આવેલી. એ તપાસ દરમિયાન એવું માલુમ પડેલું કે ગઈ 20/4/2025ના રોજ ફરિયાદી દ્વારા જે આક્ષેપ કરેલ છે એ પ્રમાણે એમનું લખગામ ખાતે આ કામના જે ફરિયાદીની સાથે જેમણે શરીર સંબંધ બાંધ્યો છે ડૉક્ટર અંકિત અને એમના પિતા છે એમના દ્વારા ધર્મ પરિવર્તન કરાવવામાં આવેલી હોવાની હકીકત અને એ અંગેના સમર્થન કરતા પુરાવા મળેલા. એ પુરાવા આધારે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલી અને તપાસને અંતે આ જે મૂળ એફઆઈઆર છે એની અંદર ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ 2003 તથા સુધારા અધિનિયમ 2021ની સંલગ્ન કલમો છે એનો ઉમેરો કરવામાં આવેલો. સાથે સાથે બીએનએસની કલમ 54 જે એબેટમેન્ટ છે એ અંગેનો પણ ઉમેરો કરવામાં આવેલો અને તપાસ છે એ આગળ કરવામાં આવેલી. એ તપાસ દરમિયાન પુરાવા મળતા ડૉક્ટર અંકિતના પિતા જે રામજીભાઈ દુબળભાઈ ચૌધરી છે તેમની અટક કરવામાં આવેલી, 5 દિવસના રિમાન્ડ લેવામાં આવેલા અને એ રામજીભાઈ છે પોતે લખગામની બાજુમાં એમનું વતન છે એની બાજુમાં આવેલા ગામ છે એમાં જે ગામનું નામ છે હા, એ ગામમાં પોતે પ્રિન્સિપાલ તરીકે નોકરીઓ કરતા હોવાનું પ્રાથમિક શાળાની અંદર માલુમ પડેલું અને તે દિશામાં પણ એમની વિરુદ્ધમાં શિક્ષાત્મક પગલાં લેવા માટે થઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે એમને રિપોર્ટ કરવામાં આવેલો. આ કામના આરોપી છે એમને 5 દિવસ રિમાન્ડ દરમિયાન જુદી જુદી હકીકતો અને તથ્યો અંગેની ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવેલી. તપાસને અંતે એમના વિરુદ્ધમાં પુરાવા એકત્રિત કરવામાં આવેલા. એ તપાસ દરમિયાન હકીકત ખુલવા પામેલી કે આમાં અન્ય બે આરોપીઓ પણ સંડોવાયેલા છે. એ બે આરોપી જે છે એમાં એક ગુરજીભાઈ કોટિયાભાઈ વસાવા કે જે રેલવા ગામ નિશાળ ફળિયું ડેડિયાપાડા નર્મદા જિલ્લાના વતની છે અને પોતે જૂની આંબાવાડી ગામ છે ત્યાંની પ્રાથમિક શાળાની અંદર સરકારી શાળાની અંદર શિક્ષક છે એમની, તથા નવીનભાઈ ચુનીલાલ ચૌધરી કે જે લુહારવડ ગામના છે માંડવી તાલુકાનું, એ બંને છે એમના વિરુદ્ધમાં પુરાવા મળેલા એટલે એ બંને આરોપીઓને પણ ગત 17/12/2025ના રોજ અટક કરવામાં આવેલા છે અને 22 તારીખ સુધીના એ બંને આરોપીઓના રિમાન્ડ લેવામાં આવ્યા છે. હાલ આ બંને આરોપીઓ છે એ પોતે પોલીસ કસ્ટડી રિમાન્ડમાં છે. એમની વિગતવારની પૂછપરછ ચાલી રહી છે અને પૂછપરછ દરમિયાન એવું માલુમ પડેલ છે આ ગુરજીભાઈ છે એ સરકારી શાળામાં છે અને પાસ્ટર તરીકેનું કામ કરે છે અને નવીનભાઈ ચુનીલાલ ચૌધરી છે એ પોતે ખેતી કામ કરે છે, સાથે સાથે પોતાના ગામમાં આવેલા ચર્ચની અંદર પાસ્ટર તરીકેનું કામ કરે છે. એટલે આ રીતે આ જે બંને આરોપીઓ છે એમને હાલ રિમાન્ડ ઉપર લઈ અને વધુ પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી ચાલુ છે. તપાસ દરમિયાન આ જે આરોપીઓ છે એની વિગતવાર પૂછપરછ કરી અન્ય કોઈ હકીકત ધ્યાન ઉપર આવશે તો એ અંગે પણ, એ દિશામાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.